Mehsana ખેરાલુ તાલુકામાંથી ફરી એકવાર કૌભાંડના આક્ષેપો સામે આવ્યા છે. આ વખતે મનરેગાના કામોમાં ભ્રષ્ટાચાર થયો હોવાનો દાવો છે. ગામના દૂધ મંડળીના મંત્રીએ લોકપાલને ફરિયાદ કરી છે. શું આ કૌભાંડ પર અગાઉના આંબા કૌભાંડની જેમ દબાવી દેવાશે?
Mehsana જિલ્લાના ખેરાલુ તાલુકામાં ફરી એકવાર કૌભાંડના આક્ષેપો સામે આવ્યા છે. અગાઉ અહીં બાગાયતી આંબા કૌભાંડ પ્રકાશમાં આવ્યું હતું, ત્યારે હવે મનરેગાના કામમાં મોટા પાયે ગેરરીતિ થઈ હોવાનો દાવો કરવામાં આવી રહ્યો છે. ખેરાલુના ચાચરિયા ગામની દૂધ મંડળીના મંત્રી જસવંત ચૌધરીએ લોકપાલને લેખિત ફરિયાદ કરી આ મામલે તપાસની માંગ કરી છે, જેના પગલે તપાસ શરૂ કરવામાં આવી છે. ચાચરિયા ગામમાં મનરેગા યોજના અંતર્ગત થતા માટીકામ અને અન્ય કામોમાં ગેરરીતિ આચરવામાં આવી છે. સૌથી ગંભીર આક્ષેપ એ છે કે કામ થયા વિના જ નાણાં ચૂકવી દેવામાં આવ્યા છે.
બાકી નવીન તળાવથી ગોવિંદભાઈના ખેતર સુધી જે રસ્તો છે એ રસ્તાનું માટીકામ આ લોકો ચાર અઠ્યાસી ચાર અઠ્યાસી એમ કરીને લગભગ નવ લાખ ઉપરનું જે કામ બતાવે છે એ સદંતર બધું કૌભાંડ જ કરેલ છે. એટીવીટીના કામમાં ઓન પેપર બધું બતાવેલું છે, બ્લોક નાખવામાં આવ્યા છે, દિવાલ બનાવવામાં આવેલી છે, વાસ્તવમાં નથી દિવાલ કે નથી બ્લોક. અહીંયા સદંતર આજે પણ તમે જઈ અને ત્યાં ચેક કરી શકો છો, કોઈ પણ પ્રકારના બ્લોક નથી.
બીજી તરફ મનરેગા યોજના અંતર્ગત ખેતરના રસ્તાના કામોમાં પણ ગેરરીતિ થઈ હોવાના આક્ષેપ છે. જે રસ્તા પર માટીકામ અને જંગલ કટિંગ થયું ત્યાં કોઈપણ પ્રકારનું કામ ન થયું હોવાનો દાવો કરવામાં આવી રહ્યો છે.
આ રસ્તાનું કામ હું કીધું તેમ પહેલાં તમને કે એક દિવસ જેસીબી આવ્યું, ઝાડા મોટા મોટા આઘા કરી અને જતું રહ્યું. બીજી દિવસ આવ્યા તો દસ પંદર ટ્રેક્ટર નાખી અને માટી સરખી કરીને જતા રહ્યા. એનાથી વધારે કંઈ કામ થયું નથી.
તો કામ કેટલાનું હતું?
આ કામ મેં વાત સાંભળી, મારા ધ્યાન મુજબ પાંચ પાંચ લાખ કરીને દસ લાખનું આ કામ આ રસ્તાનું બોલાવેલું છે.
કૌભાંડ થયું આપ માનો છો કામમાં?
પૂરેપૂરું કૌભાંડ પૂરેપૂરું થયું છે, માટી કામ થયું જ નહીં. અહીંયા ચોવીસ કલાક મારે ગાયો ભેંસોનો તબેલો છે, ચોવીસ કલાક અમે ત્યાં રહીએ છીએ, એટલે અમારી તો નજર પડે નહીં એવું હોય જ નહીં. કામ થાય તો અમને દેખાય ને.
આટલું જ નહીં, ઈટીવીટી યોજના અંતર્ગત ગામમાં થયેલા સંરક્ષણ દિવાલ અને બ્લોકના કામમાં પણ ગેરરીતિ થઈ હોવાના આક્ષેપો કરવામાં આવ્યા છે. આ દર્શાવે છે કે વ્યાપક સ્તરે ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો હોઈ શકે છે.
મનરેગા યોજનામાં ચાચરિયા ગામે કામો બાબતની અરજદારશ્રીએ લોકપાલ સાહેબને અરજી કરી હતી. એ રજૂઆત સંબંધી લોકપાલ સાહેબે અગિયાર સાત બે હજાર પચીસના રોજ ગામે મુલાકાત કરી અને આ બાબતની તપાસની કાર્યવાહી અમને કરી. નાણાં મનરેગાના કામોની લોકપાલ સાહેબે તપાસ કરી છે. એમાં જે વિગતો હશે એ બધી એ મુજબની જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી એની કાર્યવાહી કરશે અને ડીડીઓ સાહેબને અમે અહેવાલ મોકલ્યો છે.
આ ઘટના તંત્રની નિષ્ક્રિયતા અને ભ્રષ્ટાચાર તરફ આંગળી ચીંધે છે. આ કૌભાંડની નિષ્પક્ષ અને સઘન તપાસ થવી જોઈએ અને જે પણ દોષિતો હોય તેમને કડકમાં કડક સજા પણ મળવી જોઈએ, જેથી આવા કૌભાંડ ઉપર રોક લગાવી શકાય. સંકેત સિડાના, GSTV, Mehsana.